શિયાળાની ઠંડીમાં શરીરને તાકાત આપે, કમરદર્દ અને સાંધાના દુખાવામાં રાહત મળે તેવા મેથી ગુંદરના લાડુ બનાવીશું. આ લાડુ ખાવામાં ટેસ્ટી અને ગુણકારી હોય છે. મેથી ગુંદરના લાડુ બનાવવા માટે મેં 500 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ, 500 ગ્રામ ઘી, 600થી 700 ગ્રામ દેશી ગોળ, એક વાડકી કાજુ, એક વાડકી બદામ. તમારે બીજા ડ્રાયફ્રૂટ લેવા હોય તો લઈ શકો છો. અડધી વાડકી ચણાનો લોટ, મેથીના દાણા, એક વાડકી ટોપરાનું છીણ, જે ટોપરાની કાચલી આવે છે તેને છીણી લેવાની છે. હવે અહીંયા મેં 2 ચમચી બત્રીસું પાવડર, એટલે કાટલું પાવડર આવે છે ને તે લેવાનું છે. પીપરામૂળ અને સૂંઠ પાવડર લેવાનું છે. હવે એક વાડકી બાવળીયો ગુંદર લેવાનો છે. બાવળીયો ગુંદર સ્ત્રી અને પુરુષ બંને કહી શકે છે, એટલે આ રીતનો નાનો ગુંદર લેવાનો છે. હવે જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે અને કડાઈ ગરમ થઈ જાય પછી ટોપરાનું છીણ ધીમા તાપે શેકવાનું છે. ટોપરાનું છીણ શેકતા હોઈએ ત્યારે ઘી નથી ઉમેરવાનું. ટોપરામાં નેચરલ તેલ હોય છે, એટલે ધીમા તાપે શેકીએ છીએ તો ટોપરામાંથી સરસ એવી સુગંધ આવે છે અને કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. ટોપરાનું છીણ વધારે નથી શેકવાનું, હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લઈશું. અહીંયા ટોપરાનું છીણ સરસ એવું શેકાઈ ગયું છે તો છીણને પ્લેટમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં ટોપરાની કાચલી આવે છે તેનું છીણ લીધું છે. તમારે રેડીમેડ છીણ લેવું હોય તો લઈ શકો છો. તો ટોપરાનું છીણ શેકાઈ ગયું છે તો પ્લેટમાં લઈ લઈશું. હવે તે જ પેનમાં 2 મોટી ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી આપણે બાવળીયો ગુંદર લીધો છે તેને તળી લેવાનું છે. પણ ઘી ગરમ થાય પછી જ તળવાનો છે અને ગુંદરને એકસાથે નથી ઉમેરવાનો, થોડો ઉમેરવાનો છે અને તળી લેવાનો છે. અને આજે આપણે ગુંદરના લાડુ બનાવીએ છીએ ને ત્યારે મેં એક મોટી વાડકી બાવળીયો ગુંદર લીધો છે, પણ બધો જ ગુંદર નથી તળવાના. અડધો ગુંદર આપણે આ રીતે તળી લઈશું અને બીજા ગુંદરને ક્રશ કરી લઈશું અને ગુંદરનો પાવડર બનાવી લઈશું. આ ગુંદર સાઈડ પર મૂકી દઈશું. હવે તે જ પેનમાં ડ્રાયફ્રૂટને શેકી લેવાના છે. અહીંયા મેં કાજુ અને બદામ લીધા છે. તમારે બીજા ડ્રાયફ્રૂટ લેવા હોય તો લઈ શકો છો. તમે પિસ્તા પણ લઈ શકો છો, અખરોટ પણ લઈ શકો છો. હવે ડ્રાયફ્રૂટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લઈશું. ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટને ઘીમાં સાતળવું તે ઓપ્શનલ છે. તમારે ડ્રાયફ્રૂટનો પાવડર બનાવી અને લાડુમાં ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. પણ અહીં આપણે ઘીમાં ડ્રાયફ્રૂટને સાતળી લઈશું. અહીં ડ્રાયફ્રૂટ સંતળાઈ ગયા છે તો પ્લેટમાં લઈ લઈશું. હવે તે જ પેનમાં 5થી 6 મોટી ચમચી ઘી લેવાનું છે. અહીંયા મેં 500 ગ્રામ ઘી લીધું છે, એટલે અડધું ઘી પેનમાં ઉમેરી લઈશું. એકસાથે બધું ઘી નથી ઉમેરવાનું, થોડું ઘી ઉમેરી લઈશું. અને જે 500 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ લીધો છે તે પેનમાં ઉમેરી અને ધીમા તાપે શેકવાનો છે. લોટનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી શેકી લઈશું. એટલે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર શેકી લઈશું. અને લોટ શેકતા હોય ને ત્યારે ઉતાવળ નથી કરવાની, ધીમા ગેસ પર જ લોટને શેકી લઈશું. લોટમાંથી સરસ એવી સુગંધ આવે અને લાઇટ ગુલાબી કલરનો થાય ને ત્યાં સુધી શેકવાનો છે. અને આજે હું મેથી ગુંદરના લાડુ બનાવું છું ત્યારે મેં 500 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને એક વાડકીથી ઓછો ચણાનો લોટ લીધો છે.
ચણાનો લોટ ઉમેરવો ઓપ્શનલ છે. અમે નાના હતા અને મારી મમ્મી લાડુ બનાવતી હતી ને તે ચણાનો લોટ ઉમેરતી હતી તો લાડુ ટેસ્ટી લાગતા હતા, એટલે હું પણ ચણાનો લોટ ઉમેરું છું, પણ તમારે ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. હવે ડ્રાય ફ્રૂટને મિક્સર જારમાં લઈ લેવાના છે અને પલ્સ મોડમાં ક્રશ કરવાનું છે. પલ્સ મોડમાં ક્રશ કરીએ છીએ તો ડ્રાયફ્રૂટનો પાવડર નથી બનતો. આ રીતે દરદરું પીસાય છે અને આ રીતે દરદરું પીસીએ છીએ અને લાડુમાં ઉમેરીએ છીએ ને તો કાજુ બદામના મોટા પીસ આવે છે, એટલે લાડુ લુકમાં પણ સારું લાગે છે અને ખાવામાં નટી ફ્લેવર આવે છે. તો અમે ડ્રાયફ્રૂટને ક્રશ કરી લીધા છે. તે જ રીતે આપણે બાવળીયો ગુંદર લીધો છે, તેમાં થોડો ગુંદર ફ્રાય કર્યો હતો અને બીજો ગુંદરને આપણે ક્રશ કરી લઈશું, એટલે ગુંદરનો પાવડર બનાવી લઈશું, એટલે ગુંદરનો ફાઇન પાવડર બનાવી લઈશું. અહીંયા હું બાવળીયો ગુંદર લઉં છું, તમારે ખેરી ગુંદર લેવો હોય તો પણ લઈ શકો છો. તો બાવળીયો ગુંદર ક્રશ કરી લીધો છે તો બાઉલમાં લઈ લઈશું અને મેથીને પણ ક્રશ કરી લઈશું. મેથી ઉમેરવી તે ઓપ્શનલ છે, પણ મેથી ઉમેરીએ છીએ ને તો લાડુ સારા લાગે છે, પણ તમારે મેથી ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા મેં ડ્રાયફ્રૂટ, ગુંદર અને મેથીને દળી લીધા છે. લોટ પણ શેકાઈ ગયો છે અને જેમ લોટ શેકાય છે ને તેમ લોટમાંથી ઘી અલગ થાય છે, એટલે લોટને ધીમા તાપે શેકવાનો છે. આજે આપણે લાડુ બનાવીએ છીએ ત્યારે મેં ઘઉંનો લોટ અને ચણાનો લોટ લીધો છે, પણ ઘઉંનો લોટ 50થી 60% શેકાઈ જાય પછી ચણાનો લોટ ઉમેરવાનો છે, કેમ કે ચણાનો લોટ ઉમેરીશું પછી પણ શેકવાનો છે, એટલે ઘઉંના લોટમાં કચાશ હશે તે નીકળી જશે. એટલે એક વાડકી ચણાનો લોટ લીધો છે તે ઉમેરી અને શેકી લઈશું. અને પહેલાં આપણે બંને લોટ શેકી લઈશું ને તો શું થશે કે ચણાનો લોટ વધારે શેકાઈ જશે, એટલે ઘઉંનો લોટ થોડો શેકાઈ જાય પછી ચણાનો લોટ ઉમેરવાનો છે અને શેકવાનું છે. અને લોટ શેકતા હોય ત્યારે ઘી ઓછું લાગે તો ઉપરથી ઉમેરી શકો છો, પણ પરફેક્ટ માપ સાથે લાડુ બનાવશો ને તો ઘી ઓછું નહીં પડે. આજે આપણે 500 ગ્રામ લોટ લીધો છે, તો 500 ગ્રામ ઘી લીધું છે, પણ તમને ઘી ઓછું લાગે તો ઉપરથી ઘી ઉમેરી શકો છો. અહીંયા ચણાનો લોટ અને ઘઉંનો લોટ સરસ એવો શેકાઈ ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે પહેલાં કલર લાઇટ હતો અને જેમ લોટ શેકાય છે તેમ તેનો કલર ડાર્ક થઈ ગયો છે અને ઘી પણ છૂટવા લાગ્યું છે, એટલે પરફેક્ટ લોટ શેકાઈ ગયો છે. અને આ રીતનો લોટ શેકાવો જોઈએ. લોટ શેકતા હોય ને ત્યાં સરસ એવી સુગંધ આવે ત્યાં તમારે સમજી લેવાનું કે લોટ શેકાઈ ગયો છે. હવે આપણે બાવળીયો ગુંદર દળેલો છે તે ગુંદર પેનમાં ઉમેરવાનું છે અને શેકવાનો છે. 1 મિનિટ માટે શેકવાનો છે, એટલે ગુંદરમાં કચાશ હશે તે નીકળી જશે. ગુંદર કાચો હોય અને આપણે લાડુ ખાઈએ છીએ ને તો લાડુ મોંમાં ચોંટે છે. ગુંદરને લોટમાં શેકી લેવાનો છે, એટલે લાડુ ખાઈએ છીએ ને તે મોંમાં નહીં ચોંટે અને ગુંદર પણ ફૂલી જશે. અને તમે જોઈ શકો છો કે ગુંદર પેનમાં ઉમેરતાની સાથે લોટ ફૂલી ગયો છે, એટલે ગુંદર શેકાઈ ગયો છે. તો ગેસ બંધ કરી લઈશું અને મિશ્રણ ઠંડુ કરવા મૂકી દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી જ આપણે બીજી સામગ્રી ઉમેરવાની છે. તો અહીં આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે તો મેથીનો પાવડર ઉમેરવાનો છે. અને એક વાતનું ધ્યાન રાખવાનું કે મિશ્રણ ઠંડુ થઈ જાય પછી જ મેથીનો પાવડર ઉમેરવાનો છે. ગરમ હશે અને મેથી ઉમેરશો ને તો લાડુ કડવા લાગશે. થોડું મિશ્રણ ઠંડુ થઈ જાય પછી મેથી પાવડર ઉમેરવાનો છે. હવે આપણે ડ્રાયફ્રૂટ ઉમેરવાના છે, ટોપરાનું છીણ ઉમેરવાનું છે, બત્રીસું પાવડર એટલે કાટલું ઉમેરી લઈશું, સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર ઉમેરી સાહિત્ય મિક્સ કરી લઈશું.
આજે હું મેથી ગુંદરના લાડુ બનાવું છું ને તે ગોળવાળા લાડુ બનાવું છું, પણ તમારે ખાંડવાળા બનાવવા હોય તો પણ બનાવી શકો છો, પણ ખાંડની ચાસણી બનાવીને બનાવવાના છે. પણ ગોળવાળા લાડુ બનાવીએ છીએ ત્યારે પેનમાં 2 ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી 600થી 700 ગ્રામ ગોળ લેવાનો છે અને ગોળ મેલ્ટ થાય ને ત્યાં સુધી શેકવાનો છે. અહીંયા આપણે ગોળનો પાયો નથી બનાવવાનો, ગોળ મેલ્ટ થાય ને ત્યાં સુધી શેકવાનો છે. અહીંયા ગોળ મેલ્ટ થઈ ગયો છે તો ગેસ બંધ કરી લઈશું અને ગોળ મિશ્રણમાં ઉમેરી લઈશું અને સાઈડે મિક્સ કરી લઈશું. હવે મિશ્રણ ગરમ છે એટલે સ્પેચ્યુલાથી જ મિક્સ કરવાનું છે, કેમ કે પાયો ગરમ હશે એટલે હાથથી મિક્સ નથી કરવાનું. આ રીતે સ્પેચ્યુલાથી મિક્સ કરશો ને તો ગોળ સરસ એવો મિક્સ થઈ જશે. અને આજે હું ગોળવાળા લાડુ બનાવું છું ને એટલે મેં ગોળ લીધો છે, પણ તમારે ખાંડના લાડુ બનાવવા હોય તો શું કરવાનું છે કે એક તારની ચાસણી બનાવવાની છે અને ચાસણી મિશ્રણમાં ઉમેરી લેવાની છે અને સાઈડે મિક્સ કરી અને લાડુ બનાવવાના છે. તો ખાંડવાળા લાડુ બનશે, પણ ગોળ આપણા હેલ્થ માટે ગુણકારી છે એટલે ગોળના લાડુ બનાવું છું. તો ગોળને મિશ્રણમાં સાઈડે મિક્સ કરવાનું છે અને એક સરખા લાડુ બનાવવાના છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે લાડુ બનાવવાના છે. આજે હું લાડુ પણ બનાવું છું અને આપણે સુખડી બનાવીએ છીએ ને તે પીસ પણ બનાવી શકો છો. તો એક સરખા લાડુ બનાવી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, મેં લાસ્ટમાં 2 ચમચી ખસખસ ઉમેરી છે. તો એક સરખા મેથી ગુંદરના લાડુ બનાવી લઈશું. અહીંયા હું લાડુ પણ બનાવું છું અને જેમ સુખડી બનાવીએ છીએ અને પીસમાં કટ કરીએ છીએ ને તે રીતે મેથી ગુંદરના પીસ પણ બનાવીશું. દિવસમાં એક લાડુ ખાઈએ છીએ ને તો આખો દિવસ એનર્જીમાં રહે છે. ગુંદરની વાત કરીએ તો ગુંદર આપણા હેલ્થ માટે બહુ જ ગુણકારી છે. ગુંદર કમરદર્દ માટે, સાંધાના દુખાવા માટે પણ ગુણકારી છે અને શિયાળાની ઠંડીમાં મેથી ગુંદરના લાડુ આપણા ઘરે બનાવવામાં આવે છે. અમે નાના હતા ત્યારે મારા મમ્મી પપ્પા પણ મેથી ગુંદરના લાડુ બનાવતા હતા. તો આજે આપણે મેથી ગુંદરના લાડુ પણ બનાવીશું અને સુખડી બનાવીએ છીએ અને પીસમાં કટ કરીએ છીએ ને તે રીતે પણ બનાવીશું. તો ઉપરથી ખસખસ સ્પ્રિંકલ કરવાની છે અને પ્રેસ કરવાનું છે અને સેટ કરવા મૂકી દેવાની છે. તો મેથી ગુંદરના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે એકદમ સોફ્ટ મેથી ગુંદરના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આ લાડુ ગોળથી બનાવ્યા છે એટલે લાડુ ટેસ્ટી તો છે, સાથે ગુણકારી છે. કમર દર્દ અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. ઠંડીની શરૂઆત થઈ ગઈ છે તો તમારી ઘરે મેથી ગુંદરના લાડુ, અડદિયા કે ગુંદર પાક બનાવ્યો છે કે નહીં તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે સુખડી જેમ પીસ બનાવીએ છીએ તે સેટ થઈ ગઈ છે. તો સ્ક્વેરમાં કટ કરી લઈશું. તમારે લાડુ ના બનાવવા હોય અને આ રીતે પીસમાં બનાવવા હોય તો પણ બનાવી શકો છો. જો તમે લાડુ બનાવવાનો ટાઈમ ના હોય તો આ ઇઝી છે, ફટાફટ પીસમાં કટ થઈ જાય છે. કટ કરીને પણ બતાવીશ કે આ રીતે પીસમાં બનાવીએ છીએ ને તો પણ તે સોફ્ટ અને પોચા બને છે. આપણે કટ કરીએ છીએ ને તો પણ તે છૂટા નથી પડતા, પીસમાં જ રહે છે. તો તમે આ રીતે પણ બનાવી શકો છો અને લાડુ બનાવતા હોઈએ તે રીતે પણ બનાવી શકો છો. તો શિયાળાની ઠંડીમાં શરીરને તાકાત આપે, ગુણકારી અને હેલ્ધી મેથી ગુંદરના લાડુ બની ગયા છે. કેવી લાગી રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye, take care, enjoy.